નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા રેલવે સ્ટેશન નજીક વીજ કરંટથી મૃત્યુ પામેલ બંને યુવકના પરિવારને રૂપિયા 50-50 લાખ વળતરની જોગવાઈ કરવામાં આવી છે. આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ભિલોઈ ગામના શ્રમજીવી પરિવાર રોજીરોટી માટે નર્મદાના તિલકવાડા રેલવે સ્ટેશન ખાતે માટી ખોદકામની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે અંડરગ્રાઉન્ડ હાઈ વોલ્ટેજ લાઇન પસાર થતી હોય, જેના સંપર્કમાં વિજયભાઈ બાબુભાઈ મેડા અને ગોવિંદભાઈ મનુભાઈ ડામોર નામના બે યુવકને વીજ કરંટ લાગતા બંને યુવકના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા હતા. આ બંને શ્રમિક 23થી 25 વર્ષના છે અને બંનેના નાના બાળકો છે અને બંને યુવકના મૃત્યુ થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાને પગલે બંને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ સાથે તમામ પાર્ટીના રાજકીય આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં સરકારી હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા અને મૃતકના પરિવારની મુલાકાત લીધી હતી અને યોગ્ય ન્યાય આપવા માંગ કરી હતી.
ગતરોજ તિલકવાડા ખાતે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા, એ ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ જે હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે એ લાઇન અડી જતાં એમનું ઘટના સ્થળે બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને 22થી 25 વર્ષના ઉંમરના છે, એમના નાના નાના બાળકો છે. ત્યારે એ બાળકો, એમના પરિવાર નિરાધાર બની ગયો છે. પરિવારમાં જે કમાનાર વ્યક્તિ હતા એમનું જ મરણ થતાં એમના પર આફતનો આભ તૂટી પડ્યો છે. આ દુઃખની ઘટનામાં પરિવારને સાંત્વના પાઠવા માટે એમના પર આવી પડેલી આ દુઃખદ ઘટના છે, એમાં પ્રકૃતિ એમને શક્તિ આપે એના ભાવરૂપે આજે અમે મળવા માટે અહીંયા આવ્યા છે. સાથે સાથે અમારી બધાની સંવેદના એમની સાથે છે. ત્યારે આજે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ, તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી. રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, એમની સાથે પણ વાત કરી. ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમણે એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને 50-50 લાખ રૂપિયા આપવાની, વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે. ત્યારે આજનો જે જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમની ડેડ બોડીને હવે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત નર્મદા સબવાહિની પણ મોકલી છે. ત્યારે એમને આજે ત્યાં અંતિમ ક્રિયા માટે અહીંથી હવે રવાના થશે.
ગતરોજ ખૂબ જ દુઃખદ ઘટના બની. હાલ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગોવિંદભાઈ ડામોર અને વિજયભાઈ મેડા, જેઓ તિલકવાડા રેલવે સ્ટેશન ખાતે રેલવે લાઇનની અંદર અંડરગ્રાઉન્ડ જે વાયર હતો ને કામ કરતા હતા, એ દરમિયાન કરંટ લાગવાથી એમનું દુઃખદ અવસાન થયેલ હતું. ગત રોજ બપોરે 12 વાગ્યા પછી સતત સમાજના આગેવાનો, માન્ય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, કોંગ્રેસના આગેવાન રણજીતભાઈ તેમજ તાલુકાના આગેવાનો બધા જ સાથે મળીને આ જે બે આદિવાસી સમાજના બે યુવાન, જે યુવા વયે જેવું અવસાન થયું છે, એ અવસાનના ખૂબ જ પરિવારમાં દુઃખની લાગણી છે. ત્યારે આ બધા જ આગેવાનો ભેગા થઈ પરિવારનું મોભ જ્યારે હટી ગયું છે ત્યારે પરિવાર દીઠ 50 લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું અને આ આજરોજ કુલ 27,50,000 રૂપિયા આજે આપવામાં આવ્યા અને તારીખ 1/12/2025 સુધી બીજી જે બાકી રહેતી રકમ છે 22,50,000 રૂપિયા, એ રકમ આપવામાં આવશે. એમ કરીને કુલ એક વ્યક્તિને 50 લાખ રૂપિયાની રકમ એનાયત કરવામાં આવશે. આ તબક્કે પરિવારજનો અને એમની પર જે આવેલી વિટંબણા છે, જે દુઃખદ ઘટના છે, એ એમને સહન કરવાની ભગવાન તાકાત આપે એ જ પ્રાર્થના.
Bureau report, Nation Plus News, Tilakwada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.